નમસ્કાર દર્શક મિત્રો હું છું મમતા રાઠોડ બીટીએસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત કરું છું સ્કોડા મેક ઇન ઇન્ડિયા મેક ફોર ઇન્ડિયા અને મેડ બાય ઇન્ડિયન કાર ગુજરાત સુરત માં કાર પ્રેમીઓ માટે ન્યૂ મોડેલ કાયલા 6 યુનિક કલર માં લોન્ચ કરી છે સિક્યુરિટી ને ધ્યાનમાં રાખીને કાર માં 6 એરબેગ અને મજબૂત કાર બનાવવામાં આવી છે સ્કોડા ને ખાતરી છે કે કયાક દર મહિને 8000 કાર થી વધુનું વેચાણ કરી શકે છે દેશમાં અગાઉ કોઈ પણ સ્કોડા મોડલે આ પ્રકારનું વેચાણ નંબર કર્યું નથી તેને ધ્યાનમાં લેતા એક બોલ્ડ દાવો છે આત્મવિશ્વાસ અને વચન માટે સખત હરીફાઈ માટે સંઘર્ષ કરશે ગુજરાતના કાર ચાહકો માટે સ્કોડાના વિશ્વાસુ ડીલર સ્ટેલાર સ્કોડાએ આજે ભારતમાં સ્કોડા કાયલાક લોન્ચ કરી છે જેની સ્ટાર્ટિંગ રેન્જ સાત પોઈન્ટ નેવ્યાસી લાખથી શરૂ થાય છે સ્કોડા કાયલાકનું લોન્ચિંગ ગુજરાતમાં સ્ટેલાર સ્કોડા દ્વારા તેના અમદાવાદ એસજી હાઈવે અમદાવાદ ગોઠા સુરત વડોદરા ભાવનગર મહેસાણા આનંદ અને ભરૂચ શોરૂમ ઉપર એક સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું સ્કોડા કાયલાક તેની એલિગન્ટ ડિઝાઇન લક્ઝરિયસ અને સ્પેશિયલિસ્ટ તેમજ વિશેષ ફીચર્સના કારણે કાર ચાહકો માટેની ફેવરિટ કાર છે સ્કોડા કાયલાકમાં ફાઇવ સ્ટાર એન્ડ કેમ્પ રેટિંગ કોર્નરિંગ બલ્બ ઇલેક્ટ્રિક એક્ઝિટેબલ સીટ વાયરલેસ ચાર્જિંગ આઠ પોઈન્ટ પાંચ ઇંચ વર્ચ્યુલર કોકપીટ દસ ઇંચ ઇન્ફોટમેન્ટ સિસ્ટમ ઓટો ક્લાઇમેટ કંટ્રોલ વિથ એર કેર જેવા આધુનિક ફીચર્સ છે સ્કોડાના નવા કાયલાક મોડલને લઈને કાર ચાહકોનો ઉત્સાહ જોઈને સ્ટેલાર સ્કોડાના સી ઇ અભિમન્યુ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે સાત પોઈન્ટ નેવ્યાસીની આકર્ષક

આજે સત્યાવીસ જાન્યુઆરી આપણે સ્કોડા અદભુત દિવસ તરીકે ઉજવશે ભારત દેશમાં જેમાં એક મેક ઇન ઇન્ડિયા કાર મેક ફોર ઇન્ડિયા અને મેક બાય ઇન્ડિયન કાર જેનું નામ છે સ્કોડા કાયલા જે આજે લોન્ચ થઈ છે

પર્વત પાડિયા પર આપણું શું આવેલું છે અત્યારે આપણે અહીંયા કોષિત થયા છે નવી ગાડી કાયલક જે સફોર મીટરમાં સ્કવાડા ની યુરોપિયન સ્પેક ગાડી છે સૌથી અમેઝિંગ ગાડી છે આ લુક્સ માં જોઈએ તો બહુ જ સ્ટાઇલિશ અને બોલ છે એ એન્જિન બી બહુ પાવરફુલ છે વન લિટર એમાં ટર્બો ચાર્જ પેટ્રોલ એન્જિન આવે છે જે એકસો ને પંદર બીએચપી નો પાવર કાઢે છે અને વન સેવન્ટી એટ ન્યુટન મીટર નો ટોર્ક કાઢે છે એટલે સૌથી ઝડપથી ચાલે છે અને સૌથી સેફેસ્ટ કાર છે ભારત એમ કેમ પણ આને ફાઈવ સ્ટાર સેફ્ટી એડલ્ટ અને ચાઇલ્ડ માટે આપ્યું છે એટલે ઇન્ડિયાની આ સેગમેન્ટ ની અંદર સૌથી સેફેસ્ટ કાર છે અને પ્રાઇસીસ વાત કરીએ તો ઓનલી સેવન પોઈન્ટ એટ નાઇન લેખ રૂપીઝ ઇન્ટ્રોડક્ટરી પ્રાઇસ મૂકવામાં આવી છે આપણી પાસે અત્યારે આ કલર જે છે એ છે આપણે ઓલિવ ગોલ્ડ કલર એ અલગ અલગ કલર માં આવે છે વ્હાઈટ કલર છે આપણી અંદર એમાં સિલ્વર કલર બી છે ડીપ બ્લેક પર્લ કલર બી છે લાવા બ્લુ છે અને ટોર્નેડો રેડ અને કાર્બન સ્ટીલ કલર બી આવે છે એટલે અમેઝિંગ કલર્સ માં આવે છે અને ચાર વેરિયન્ટ અંદર ઉપસ્થિત છે ક્લાસિક છે સિગ્નેચર છે સિગ્નેચર પ્લસ અને પ્રેસ્ટીજ મોડલ છે ટોપ એન્ડ વેરિયન્ટ કહેવાય છે આ ગાડીની ખાસિયત એ છે કે એનો વ્હીલ બેઝ છે સૌથી સારો છે અને ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે એ બી સૌથી સારી છે 189 mm નો આપો ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જાય છે એટલે બમ્પી રોડ્સ માં અને આપણે ઇન્ડિયન રોડ્સ માં તે સૌથી સારી છે અને ફૂલી લોડેડ અને ફીચર લોડેડ ગાડી છે સ્ટેલર ઓટો હાઉસ માં આજે જ આવો પધારો અને એક્સપિરિયન્સ કરો અને બુક કરાવો તમારી નવી કાયલાક ગાડી માઈલેજ જે આની અનિલ થવાની બાકી છે હજુ અત્યારે એઆરઆઈ ની સર્ટિફિકેટ આવશે એટલે માઇલેજ બી આવી જશે આપણી માટે બેનિફિટ એ થાય છે કે આ સબ પોલમીટર કેટેગરીમાં છે તો જે જે પ્રાઇસ જો છે એ કાફી સારી મૂકવામાં આવી છે ને આ બજેટમાં ને ટેક્સેશનનો બધો ફાયદો એમાં લઈ લીધો છે આપણે એટલે 7.89 લાખમાં સ્કોડાની એક એસયુવી ગાડી લાવી એક ઇમ્પોસિબલ વસ્તુ હતી જે સ્કોડાએ પોસિબલ કરીને બતાવી છે બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ ચેનલ સુરત